સમય આવી ગયો કાગર ઉચકાવાનો. જોઈ કે હવે હે ને આપણી માંડવી હેડી કે નથી હેડી. જો અહીંયા થોડુંક પાણી ભરાઈ ગયું, સાવચેતી રાખવી પડે. કેવું હલવાનું એ તમને જરીક દેખાડું. રેડી? તો એનો ઢગલો જોતા તમને કેટલું મણ લાગે, બીનો જોતા કેટલું મણ લાગે, ફટાફટ ત્યારે ટોટલ આપણે ભાઈ 33 કિલોની ભરતી રહેવાની છે એક બાચકાની અંદર. વીણવા કરતા તો ઉગી જાજી ગઈ છે, ભૂલાઈ જાય છે, મગજ ઓછું થઈ ગયું કારણ કે માંડવી ઓછી થઈ ને એમાં. ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. સવારે 7 વાગીને 39 મિનિટે આપણે આપણો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને ફાઇનલી માંડવી વેચવાનો સમય આવી ગયો છે. આજે આવી આપણે ઘેર ખટારો, માંડવી જોખી લે અને વેચી નાખવાની છે આપણે આજ માંડવી. જેવી રીતના તમે આગળ જોયું હતું કે આપણે આપણી માંડવીને બચાવવા હાટું આખે આખું કાગળ છે ને ઢાંકી લીધું હતું, પણ વરસાદ બહુ જાજો પડ્યો હતો એટલે એ કાગળ માથે પાણી બધું જમા થઈ ગયું, એટલે પાણી આપણે ડોલેથી ઉલેચતા હતા. પ્લસમાં કાગળ વધારે પ્રમાણમાં ના ઉડી જાય એટલે આપણે શું માથે ભૂકો રાખ્યો હતો, એટલે ભૂકો ને બધું આપણે કાઢી હોય, પણ આજે ભૂકો હોય એ બધું હાવ ખાતર જ થઈ ગયું હોય, તો એ ખાતરવાળો ભૂકો આપણે અહીં છે ને ઉકેડામાં નાખી દેવાના છે અને પછી છે ને આને ઊંચું કરીને આપણે જોવાના છે. અને ખાસ આપણે જોવાનું કે ભાઈ આપણી માંડવી બગડી ગઈ કે હળી ગઈ કે પછી એની અંદર બાટ નથી લાગી ગયો ને, કારણ કે માંડવી એવી વસ્તુ કે જે બધી સાચવી બહુ અઘરી પડે. આમાં જરીક ભેજ કે લાગી જાય અંદરથી છે ને બટાઈ જાય, ઉપરથી તમને ઢગલો બહુ મસ્ત લાગતો હોય, હેઠેથી હાથ નાખો તો એકદમ ગરમ ગરમ નીકળીને બધી માંડવી બટાઈ ગઈ નહીં હશે ને, કારણ કે ભાઈ અટાણે ચારેક ભાઈ ખેડૂતની હાલત અટાણે બહુ ખરાબ હતી, તો તમને બધાને ખબર છે ને. સમય આવી ગયો કાગર ઉચકાવાનો, જોઈ કે હવે છે ને આપણી માંડવી હેડી કે નથી હેડી, મેઇન પ્રશ્ન ત્યાં જ આવે, કારણ કે સૌથી વધારે બીક ત્યાં જ લાગે છે આપણે. આહ, સુગંધ આવી ભાઈ, મસ્તી સુગંધ આવી છે માંડવીની. કેવી સુગંધ આવે એ જ સુગંધ છે. લગભગ લાગતું નથી કે કંઈક બટાઈ ગઈ હોય કે હળી ગઈ હોય. ભાઈ આપણે આટલું સાવચેતી આપણે ઢાંક્યું હતું તો એ છતાં છે ને થોડુંક અંદર કિંમત પાણી ગરી ગયું છે. જો તમને દેખાડું, અહીંયા પાણી છે, જો અહીંયા થોડુંક પાણી ભરાઈ ગયું, પણ બહુ ટૂંકમાં ઓછું છે, તો નુકસાન તો નુકસાન જ કહેવાય ને. હજી આની પર થોડુંક ભરાણી, ત્યાં તો ઉગવા માંડી માંડવી, બોલો. ઇધર દેખો, અહીંયા તો ઉગવા માંડી માંડવી, જોઈ લો. બહુ આમાં યાર સાવચેતી રાખવી પડે. વેલી કાઢી લ્યો એનું મિનિંગ એમ નહીં કે બધું આપણું મેળે જ છે. ખટારો આપણો આવી ગયો છે, છેટેથી પોપો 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 હોરન સંભળાતું હતું અને ખબર નહીં કેમ ઊભો રહી ગયો છે. ઊભો રહી ગયો પછી ખબર પડી આપણા ગામના રસ્તા તો જો કવડા પકતા હે, કેટલા પોળા હે, એને થોડો આમાં નીકળી હગે ઈ. એને તો આમ હાકડો રસ્તો હોય તો નીકળી હગે. જોઈ લો અહીંયા હલવાઈ રહ્યો છે, કેવો હલવાનો એ તમને જરીક દેખાડું. કેવો હાકડો રસ્તો છે ભાઈ અહીંયા, ઓલો ખટારો નથી નીકળી શકતો, ટેમ્પો આવ્યો નહીં, ઓલા પાણકા આપણે વીણવા પડે છે. આવી ભાઈ હાલત છે ને, રોડ બોર્ડ બનાવવાનો તો હજી કોઈને યાદ નથી. બોલો દિયો હજી વોટ દિયો. જેમ તેમ કરીને ખટારો આપણે ઘેર પુગાડી દીધો છે અને હવે આપણે થોડીક વારની અંદર માંડીએ કાંટો, કાંટો માંડીએ, પણ એની પહેલાં તમે જરીક તમારો અંદાજ લગાડો. ઢગલો તમને એકવાર દેખાડી દઉં. આ માંડવીના બે ઢગલા છે, બે ભાગે તમારે અંદાજો લગાડવાનો છે, પણ તમને જરીક કહી દઉં, આને આપણે દેહું એ અને આને દેહું બી. આ હે આપણો એ અને આ હે બી. બે હે 39 નંબર. આ 15-16 વીઘામાં વાવ્યું હતું અને આ 10 વીઘામાં વાવેલ છે. રેડી? તો એનો ઢગલો જોતા તમને કેટલું મણ લાગે, બીનો જોતા કેટલું મણ લાગે, ફટાફટ ત્યારે કોમેન્ટ કરો, કોમેન્ટ કરી નાખો ભાઈ ફટાફટ. જો હું બધી કોરથી તમને દેખાડી દઉં. જોઈ લ્યો, એટલું હે. કમેન્ટ કરો અત્યારે, વિડીયો બ્રેક મારો ને કમેન્ટ કરો, અંદાજો મારો કેટલી થાય, 300 થાય, 400 થાય, 500 થાય, અંદાજો મારો ભાઈ. અંદાજોમાં કંઈ રૂપિયા નથી પડતા ભાઈ. છેલ્લે આપણે કહેવાના થાય કેટલા કેટલા મણ થવાની છે, પણ વિડીયો બ્રેકમાં ફટાફટ હે ને ઓલો અંદાજો લગાડો. જોયું ભાઈ, કેટલા ખેડૂતો ઓલા શું કહે નજરવાળા હે.
રાખી દે જરા તરત આડાવડું થાય. આમાં હવા રાખી દે. ફેરીએ મધાર કરે. તમને ખબર હોય તમારી માંડવી તો અમે છેલ્લે કહી દઈશું મામા. છેલ્લે કહી દઈશું.
અટાણ અટાણ શું લાગે છે, કેટલી મણ થાય? અમે તો નવા ખેડૂત રહ્યા.
અમે નવા હવા રહ્યા ભાઈ.
હા.
જૂના યુટ્યુબર છે, તમને તો વધારે. તમને અનુભવ વધારે.
ભાઈ યુટ્યુબનું ના તો આને તોલવાનું શું લાગે વર્ગે? કાંટો બેલેન્સ કરવો ભાઈ ખૂબ જરૂરી છે ને મસ્તીનો કાંટો બેલેન્સ કરી નાખ્યો છે અને પેલી ગુણી ભરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તમારે અંદાજ મારવાનો હોય, મેં તમને કીધું ને, ઢગલો એ અને ઓલો ઢગલો બી, એ બરાબર કરીને 300-400 મણ થાય, બી બરાબર કરીને 400-500 મણી થાય. તમારે એટલું ખાલી કમેન્ટમાં લખવાનું હોય. રેડી? માંડવી છે 39 નંબર. માંડવી જોખવાનું કામ ચાલુ થઈ ગયું ને ઉપરથી ભાઈ તડકો જે તપતો જાય છે ને, આપણે અહીંયા જ બેસી રહેવાનું છે, કારણ કે આ જોવાનો એક લાવો એક મજા છે. ટોટલ આપણે ભાઈ 33 કિલોની ભરતી રહેવાની છે એક બાચકાની અંદર, અને ભેગા ભેગા છે ને ગોઠવવાનું કામ ચાલુ થતું જાય છે. જેમ ભરાતી જાય એમ ગોઠવાતી જાય છે. એવું નહીં કે પેલા એક બેરો છે ને થપ્પો મારી દેવાનો, અહીં આવી રીતના ગોઠવાતી જાય છે. આજે દેખાય એક આખું થર 30 ગુણીનું થર લાગતું જાય ને આ બીજું થર છે. પેલું થર આપણે ઓલરેડી લગાડી દીધું. આની કરતી તમને દેખાણું તો તમને જરીક વધારે આઈડિયા આવી છે. જો દેખાણો અહીંયા એક ને બે, આ ટૂંકમાં આ 30 અને આ 30, 60 ઓલરેડી થઈ ગયું હોય. 60 ગુણી ભરાઈ ગયા પછીના જોઈ લો માંડવીના ઢગલાની હાલત તમે જોઈ શકો છો. હાલત એટલે કેટલો વધ્યો હોય તમે જરીક જોઈ લેજો, એટલે અંદાજે લગન જરીક વધારે મજા આવે, બીજું કંઈ નહીં. અટાણા ખાલી આપણા એ ઢગલાનું જ જોવાનું હોય, આટલો વધ્યો હોય. કન્ટિન્યુ એટલે ભાઈ કન્ટિન્યુ કામ ચાલુ છે. વચમાં જરીક ચા પીવાઈ ગઈ છે આવા તડકાની તો એ. અને થર કેટલાક ભરાણા છે ને તમને જરીક જોઈ દેખાડી દઉં. 1 2 3 4 આ ગુણી નખાઈ જાય એટલે ભાઈ 4 થર આપણા કમ્પ્લીટ થઈ જાય. 30 પ્લસ 30 પ્લસ 30 પ્લસ 30 એટલે હિસાબ કરી લેજો. અને એકમાં 33 કિલોની ભરતી છે અને જે પ્રક્રિયા જે આપણી ચાલુ જ છે. નાની કરીએ ભાઈ આપણે થોડીક વીણવાની બાકી, એ તમારે તમને કહેવાનું ભૂલાઈ ગયું. થોડીક ઘણી આપણે વીણી લીધી, હજી માથે માથે નહીં વીણી લીધી, આપણે બધી ઓહરી માથે પડી છે. ઓલા ચવડા હાકીને હવે જો આમાંથી છે ને વીણવાનું કામ ચાલુ થાય, પણ વીણવા કરતાં તો ઉગી જાજી ગઈ છે, જોઈ લ્યો અહીં જોતા એટલે આવું છે.
હવે ભાઈ આપણે માંડવીને હવે છેલ્લા સીન હાલે છે, જે નીચે વેર વિખેર થઈ ગઈ છે એ ભરવાનું હાલે છે. અને થરની વાત કરું ને ભાઈ, તો 30-30 ગુણીના પાંચ થર લાગવા માંડ્યા છે અને છઠ્ઠો થર છે ને 30 ગુણાનો કમ્પ્લીટ નહીં થાય, પૂરો નહીં થાય, કારણ કે હવે આમાં માંડવી કંઈ આપણા ભાગમાં કંઈ વહીધું નથી, જોઈ લે આટલી જ વહીધી છે. એટલે આમાં માની લો ને હવે 4-5 ગુણી કે 3-4 ગુણી માંડ થાવી હોય તો થાય. આની કોઈ થર તમને જરીક ગણાવી દઉં. પાંચ થર છે, જો દેખાય અહીં, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છઠ્ઠો ચાલુ થાય છે. 30-30ના પાંચ થર થઈ ગયા છે. બીજા ભાગનું ભાઈ કામ ચાલુ થઈ ગયું છે. બીજા ભાગનો ભાગ જોઈ લે, ભરવાનું ચાલુ થઈ ગયો. ખટારો અહીંયા લઈ લીધો છે, સોરી ટેમ્પો યાર, હું વારે ખરે કાં ખટારો બોલું, હું ભૂલાઈ જાય છે, મગજ ઓછું થઈ ગયું કારણ કે માંડવી ઓછી થઈ ને એમાં. તો બસ પાછળ ભરાઈ રાખે. મેં કીધું હવે એ બધા તમને શું કામ છે દેખાડું, કારણ કે બધું કોમન જેવું જ છે. એટલે તડકો એ ને બહુ જાજો થઈ ગયો. સવારની 9 વાગ્યાની ગાડી આવી ગઈ ને અટાણે 12:30 જેવા થઈ ગયા છે. ભૂખ લાગી છે હારી પટની. તડકો બહુ લ્યો હે ને માથું હે ને મારું ચડવા માંડે. આ સાથેનું ભાઈ બધું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. પવન અવાજ નહીં આવવા દે છે. આખો ખટારો ભરાઈ ગયો છે અને આ ભાગમાંથી થઈ છે 92 ગુણી અને આમાંથી થઈ ગઈ 168 ગુણી. તો હિસાબ ગુણાકાર કરી નાખો અને કીનું સાચું પડ્યું એ આપણે જરીક જોઈ લઈએ. માંડવી જોખીનો ઓલા ભાઈ વયા ગયા, પણ હું તમને જરીક કહી દઉં, જે આપણો એ ઢગલો હતો એની અંદર થઈ છે 167 ગુણી અને આપણો જે બી ઢગલો હતો એની અંદર થઈ છે આપણે ટોટલ 92 ગુણી. માંડવીમાં ભાઈ આજુ ખરે છે ને બહુ વધારે પ્રમાણમાં જ કાપ આવ્યો, કારણ કે ભાઈ આપણી માંડવી છે 39 નંબર, એને આપણે વહેલી ધહી લેવાની હોય. આપણે ધહવાની હતી કંઈ નવરાત્રિના સમયમાં, પણ નવરાત્રિમાં છે ને વરસાદ નડી ગયો. તોય ભાઈ દીધું ભગવાને દીધું, ઘણું સારું એવું દીધું છે. અત્યારના જે ખેડૂતોને જે છે ભાઈ હાવ માંડવી બગડી ગઈ છે, ભૂકો બગડી ગયો છે. જો કે ભૂકો તો આપણો થોડો ઘણો બગડી ગયો છે, પણ એ પ્રમાણમાં થાય કે ના, દીધું તું ભાઈ આપણા કિસ્મતમાં છે એ આપણે મળી ગયું. રેડી? આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. વિડીયો જોઈને તમને કેવી મજા આવી મને ખાસ કમેન્ટ કરીને કહેજો. મને નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં ત્યાં સુધી બધાને રામે રામ ડેરન.